ભરૂચમાં આવેલા કેજે પોલિટેકનિક સંકુલમાં ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની પરીક્ષા યોજાઈ હતી, જેમાં 15 જેટલા વિદ્યાર્થીઓ 5 મિનિટ મોડા પહોંચતા પરીક્ષા આપવા માટે બેસવા નહીં દેવામાં આવતા વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો. અગાઉ પણ જીટીયુની પરીક્ષામાં હાજરી ઓછી હોવાના કારણે પરીક્ષામાં બેસવા નહીં દેવામાં આવે તેવું વિદ્યાર્થીઓને જણાવતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ આજે કેજે પોલિટેકનિક સંકુલમાં પરીક્ષા આપવા માટે આવેલા 10થી 15 જેટલા વિદ્યાર્થીઓ, જે બહારથી એટલે કે ટ્રેન મારફતે અપડાઉન કરતા હોય છે, જે ટ્રેન મોડી પડવાના કારણે નિયત સમય મર્યાદા બાદ જે કેજે પોલિટેકનિકના પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા, જેના કારણે વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવતા વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે રેલવે સ્ટેશનથી 2 કિલોમીટર ચાલી અને પરીક્ષા આપવા પહોંચ્યા હતા. કેટલાક વિદ્યાર્થીઓએ બેસવા દેવામાં આવ્યા હતા, જ્યારે કેટલાક વિદ્યાર્થીઓ સમયસર કેમ્પસમાં પહોંચ્યા હતા, તેમ છતાં બેસવા દેવામાં આવ્યા નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. આજે પરીક્ષા હતી ત્યારે ભરૂચ અને પાલેજ વચ્ચે ટ્રેન બંધ પડી હતી, જેના કારણે તે 5 મિનિટ મોડા પડ્યા હતા, જેના કારણે તેમને રિક્ષા આપવા દીધી નથી અને આ બાબતે આચાર્યને પણ રજૂઆત કરી, તેમ છતાં પરીક્ષામાં બેસવા નથી દીધા અને પરીક્ષાની તૈયારી કરીને તેઓ આવ્યા છે અને અમારું આજનું પેપર બગડ્યું છે તેવું રાણા જમીન વિદ્યાર્થી દ્વારા કહેવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય પર કોઈ અસર થશે નહીં. જીટીયુની પરીક્ષા દરમિયાન સમય અવધિ કરતાં જે પરીક્ષાર્થીઓ મોડા આવ્યા છે તેમને જીટીયુના નીતિ નિયમ મુજબ જ પ્રવેશ આપવામાં આવ્યો નથી અને આ પરીક્ષામાં માત્ર તેઓની ગેરહાજરી થશે, પરંતુ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર કોઈ અસર થશે નહીં. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Bharuch.
મારું નામ દીક્ષિત પટેલ છે. મારા એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટમાં ભણું છું. આજે અમારે ચોથા સેમની એક્ઝામ હતી, એક્સટર્નલ એક્ઝામ હતી જીટીયુની. તો અમારે આજે વડોદરાથી અમારે દરરોજ ભરૂચનું અપડાઉન હોય છે. તો આજે ટ્રેનની ખામીના કારણે અમારે આવવામાં મોડું થઈ ગયું. એમાં અમુક સાહેબો બી પણ છે, એ બી લેટ આવ્યા. તો અમારે આ મોડું થયું એના માટે અમને પરીક્ષામાં નહીં બેસવા દીધા અને અમારે આ વિષયની પરીક્ષા નહીં આપવા દીધી, એટલે અમારે આવતા સેમમાં ફરી આપવાની, આવતા સેમમાં ફરી એક્ઝામ આપવાની છે. તો હવે આ અમારે જે આજનો દિવસ બગડ્યો ને અમે 15થી 20 છોકરાઓ છે, અમે 15થી 20 છોકરાને બેસવા નહીં દીધા. અને સર એવું કે થોડું બી અન્ડરસ્ટેન્ડિંગ નહીં રાખતા અને એમ કહે છે કે અમારા રૂલ પ્રમાણે અમે નહીં બેસવા દઈએ એમ કહે છે. તો હવે આજનો દિવસ બગડ્યો એનું જવાબદાર કોણ? આ પેપર બગડ્યું એનું જવાબદાર કોણ? અને અડધા જણને બેસવા દીધા છે. 500 જણ જે બી આ છે ને એ લોકોને બેસવા દીધા છે અને એમ કહે છે કે 10:40 સુધી તમારે અમે બેસવા દઈએ. તો 10:40 અમે અંદર આવી ગયા હતા તો બી અમને નહીં બેસવા દીધા.
મારું નામ રાણા જૈમીન છે. હું કેજે પોલિટેકનિકમાં સ્ટડી કરું છું ફોર્થ સેમમાં. તો અત્યારે મારી એક્ઝામ હતી આજે ફોર્થ સેમની. તો એકચ્યુઅલીમાં હતું એવું ને કે ભરૂચ અને પાલેજની વચ્ચે ટ્રેન મારી બંધ પડી ગઈ. તો ટ્રેનના કારણે હું અહીં લેટ આવ્યો. તો લેટ આવ્યો ને તો 5 મિનિટ લેટ થવાના 5 થવાના બાબતે મને ત્યાં આગળ બેસવા નથી દીધો. એમને કીધું કે 5 મિનિટ પણ નથી ચલાવી લેવામાં આવે. તો એમને જીટીયુમાં અમે વાત કરી, ત્યાં આગળ પણ જીટીયુવાળા બી ફોન નથી ઉઠાવતા કે અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા ત્યાં આગળ. ને અમારી એક્ઝામ બગડી અને આજનો દિવસ આખો બગડ્યો અમારો. હવે એમાં અમારો ફોલ્ટ નહોતો, ટ્રેન એમાં વચ્ચે પડે એમાં અમારો ફોલ્ટ નહોતો સર. અમે પ્રિન્સિપલને બી રજૂઆત કરી, બધાને રજૂઆત કરી, પણ અમને કોઈ સપોર્ટ નહીં મળ્યો. ને અમને એવું કીધું કે તમે જીટીયુને વાળા વાત કરો, જીટીયુને વાત કરો, એ લોકો વાત કરશે ને ફોન બી નથી ઉઠાવતા એ લોકો. તો અમારે શું કરવાનું? કારણ કે આજનો દિવસ અમારો બગડ્યો, આજનું પેપર બગડ્યું. અમે એટલી પ્રિપેરેશન કરીને આવ્યા છે, સ્ટડી કરે છે આટલું, ત્યાં આગળ ટ્રાવેલિંગ કરીને બી ત્યાંથી અમે 2 કિલોમીટર ચાલતા આવ્યા. રેલવે ફાટકથી લઈને છેક બહાર સુધી, હાઈવે સુધી અમે ચાલતા આવ્યા છે, તો બી એ એક્ઝામમાં પહોંચવા માટે ખાલી 5 મિનિટ લેટ પડવા બાબતે અમને એ એક્ઝામમાં બેસવા નથી દીધા. તે બાબતે અમારે શું કરવાનું?
હું SM Mistry, in charge principal, KJ polytechnic, Bharuch. આજરોજ અમુક વિદ્યાર્થીઓ પરીક્ષા કાર્ય માટે નિયત સમય મર્યાદામાં રિપોર્ટિંગ કરવાના સમય બાદ આવતા એમને પરીક્ષામાં નિયમ અનુસાર, જીટીયુના નિયમ અનુસાર બેસવા દેવામાં આવેલ નથી. પણ આ ડિસિઝનથી વિદ્યાર્થીઓના ભવિષ્યમાં એવો કોઈ મોટો ફેરફાર થાય નહીં. ફક્ત આજના માટે જેઓ નથી બેસી શક્યા એ લોકો ની એબસન્ટ આપવામાં આવશે. બાકી એમના ભવિષ્યમાં વરસ બગડવાનો કે એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.